લોકસભાના શીતકાલીન સત્ર દરમિયાન દેશના યશસ્વી વડાપ્રધાન વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના ગ્રામીણ અર્થવ્યવસ્થામાં આમૂલચૂલ પરિવર્તન આવે તે હેતુથી વિકસિત ભારત ગેરંટી રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ નવું વિધેયક પસાર કરીને રોજગાર સંબંધિત નવો કાયદો બનાવવામાં આવ્યો છે સરકાર અનેક કલ્યાણકારી યોજનાઓ બનાવે છે પરંતુ આપણે ત્યાં રોજગાર માટેની ગેરંટી આપતો કાયદો અને એ વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને દેશમાં સ્વાવલંબી અને ગ્રામોદ્ધારનું સૌથી મોટું કામ જે યોજના દ્વારા થવાનું છે જેનો આગ્રહ દેશના આપણા સૌના આદરણીય પૂજ્ય બાપુ મહાત્મા ગાંધી પણ ઈચ્છતા હતા કે ગામડાઓ સ્વાવલંબી બને અને ગ્રામ સ્વરાજની તેઓની અવધારણામાં પણ ગામમાં બધી જ વ્યવસ્થાઓ ઊભી થાય એ હેતુસર વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને આ એક નવીન કાયદો બનાવવામાં આવ્યો છે ભૂતકાળમાં નરેગા અને એમ નરેગા એટલે એક રીતે કહી શકાય કે ઇંગ્લિશ નામ સાથે જોડાયેલી આ યોજનાઓ અને કાયદા આવ્યા પરંતુ હવે દેશમાં ગ્રામીણ અર્થવ્યવસ્થામાં એસેટ ક્રિએટ થાય ગામડાઓને અનુલક્ષીને પાણીની વ્યવસ્થા હોય રોડની વ્યવસ્થા હોય ઇલેક્ટ્રિસિટી હોય નાના મોટા ખેતી સાથે સંકળાયેલા ઉદ્યોગો હોય આ સૌને બળ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટને ધ્યાને રાખીને સ્કિલ દ્વારા રોજગાર ઉત્પન્ન થાય એક પ્રકારે નવી પેઢીને આવશ્યક હોય એવા કાય અનુરૂપ જે રોજગાર ક્ષેત્ર ઊભા થવા જોઈએ એ કાયદાની મદદથી જી રામજી એક નવી યોજના યોજના દ્વારા શરૂ થઈ છે છે આ જ્યારે સમગ્ર દેશમાં લાગુ પડી ત્યારે સો દિવસની રોજગારી હતી એના બદલે એકસો પચીસ દિવસની રોજગારી મળશે દેશમાં જે સો ટકા પૈસા કેન્દ્ર સરકાર દ્વારા મળતા આ યોજના હેઠળ એના બદલે હવે રાજ્યોએ પણ એકાઉન્ટેબલ થવું પડશે રાજ્યોએ પણ સાહીઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા પોતાનો ભાગ આપીને ચાલીસ ટકા શેરિંગ રાજ્યોએ પણ કરવું પડશે નોર્થ ઇસ્ટના રાજ્યોમાં નેવું અને દસ ટકાનું શેરિંગ છે અને યુટીમાં સો ટકા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે આ કાયદાના સ્વરૂપથી દેશમાં વિકસિત ભારતને ધ્યાને રાખીને વિકસિત ગ્રામ બને એ માટેની આ અતિ મહત્વની યોજના અને આ કાયદો તાજેતરમાં પસાર કરવામાં આવ્યો છે